મહત્વની વાત એ છે કે બાવીસ ત્રેવીસ ની અંદર બે હજાર બાવીસ ત્રેવીસ માં જ્યારે એમને આવક બતાવી છે, રિટર્ન ફાઇલ કર્યું ત્યારે ત્યારે એને આવક બતાવી છે ચોત્રીસ લાખ ચુમ્મોતેર હજાર ચારસો સાઠ રૂપિયાની આવક બતાવી છે. બહુ સમજવા જેવી વાત છે.
હમ હમ
પછી બીજા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસ નું રિટર્ન ભર્યું ત્યારે એને આવક પોતાની આવક બતાવી છે એક કરોડ બેતાલીસ લાખ છ હજાર સાતસો એસી રૂપિયા. આ એક વર્ષમાં ચાર ગણી આવક કેવી રીતે થઈ જાય, આ પ્રશ્ન visavadar ના ખેડૂતો પૂછે છે.
હમ
ભારતીય જનતા પાર્ટી તો એવું કહેતી કે અમે ખેડૂતોની આવક બમણી કરશું, ખેડૂતોના દેવા ડબલ થયા, બમણા થયા, અને ભાજપના જિલ્લા પ્રમુખની આવક ચાર ગણી થઈ.
હમ હમ
આ આવક કેવી રીતે થઈ, આ visavadar ની જનતા પૂછવા માંગે છે.
હમ
સાથે જ એક મહત્વની વાત છે કે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે એમાં તો ઘણી બધી ભૂલો કરી, જે લખવાની વાત હતી એમાંથી આખે આખા પેરેગ્રાફ ઉડાડી દીધેલાના આક્ષેપ છે હરીફ ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા.
હમ હમ
પણ અહીંયા સોગંદનામું ખોટું રજૂ કરી ચૂંટણી પંચની આંખમાં ધૂળ નાખવાનું કામ પણ visavadar ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે કર્યું છે.
હમ
બીજી એક મહત્વની વાત, પોતાની કાર સહિતની મિલકતો તો છુપાવી કિરીટભાઈએ, પણ અહીંયા એક એફિડેવિટમાં બતાવવામાં આવ્યું પોતાના ધર્મપત્ની જેમની સાથે કિરીટભાઈ રહે છે, આ ધર્મપત્નીને કિરીટભાઈએ તેત્રીસ લાખ રૂપિયાની લોન આપી છે.
હમ બોલો,
બહુ સમજવા જેવી વાત છે.
ઘરમાં જ ઘરમાં ઘરના વ્યક્તિને જ લોન આપવાની?
મને હજુ સુધી નથી સમ મને હજુ સુધી નથી સમજાતું કે પોતાની પત્નીને કોઈ પતિ કેવી રીતે લોન આપી શકતા હશે.
હમ
એટલે કે જે બે નંબરના પૈસાઓ આવ્યા છે, જે કૌભાંડના કરોડો રૂપિયા ભેગા થયા છે, એને ક્યાંક ને ક્યાંક ગોઠવવાના, ક્યાં બતાવવા એના પ્રયત્ન કિરીટભાઈ દ્વારા થતા હોય આવું સ્પષ્ટ દેખાય છે.
હમ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.